જો તમને અમારા આપેલ એકદમ સાચા અને ભૂલ રહિત સમાચાર પસંદ આવે તો અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તાજેતરમાં ઓસ્ટ્રેલિયા સરકારે ભારતમાં બનેલી હડકવા એટલે કે rabies વિરોધી રસી અભયરાબ અંગે ગંભીર ચેતવણી જાહેર કરી છે. આ ચેતવણી બાદ આરોગ્ય ક્ષેત્રમાં ચિંતા ફેલાઈ છે. ઓસ્ટ્રેલિયન આરોગ્ય સત્તાવાળાઓનું કહેવું છે કે અભયરાબ રસીના કેટલાક નકલી ડોઝ 2023ના અંતથી ભારતમાં વેચાયા હોવાની શંકા છે. આ ચેતવણી Australian Technical Advisory Group on Immunisation એટલે કે ATAGI દ્વારા જાહેર કરવામાં આવી હતી. ATAGI મુજબ બજારમાં મળી રહેલી નકલી રસી અને અસલી રસી વચ્ચે ફોર્મ્યુલેશન, પેકેજિંગ, લેબલ અને ઉત્પાદન પ્રક્રિયામાં સ્પષ્ટ તફાવત જોવા મળ્યો છે. આ તફાવતને કારણે ચિંતા એ છે કે જે લોકોને આ નકલી રસી આપવામાં આવી છે તેઓ હડકવા સામે પૂરતી સુરક્ષા મેળવી ન શક્યા હોય. ATAGIએ વધુમાં જણાવ્યું કે સાવચેતીના ભાગરૂપે જેમને આવી શંકાસ્પદ રસી અપાઈ હોય તેમણે નવો ડોઝ ફરીથી લેવા અંગે તબીબી સલાહ લેવી જોઈએ, કારણ કે હડકવા જેવી બીમારી અત્યંત ખતરનાક છે અને સમયસર યોગ્ય રસી ન મળે તો જીવલેણ સાબિત થઈ શકે છે. આ ચેતવણી સામે indian immunologicals લિમિટેડ એટલે કે IIL, જે અભયરાબ રસી બનાવે છે, તેણે પોતાની સ્પષ્ટતા જાહેર કરી છે. કંપનીએ ઓસ્ટ્રેલિયન ચેતવણીને અત્યંત સાવચેતીભરી અને અયોગ્ય ગણાવી છે. IILનું કહેવું છે કે આ મામલો માત્ર એક ચોક્કસ બેચ નંબર એટલે કે KA 24014 સુધી મર્યાદિત છે. કંપની અનુસાર જાન્યુઆરી 2025માં આ ગડબડી ધ્યાનમાં આવતા જ તેમણે તરત જ ભારતીય નિયામક સંસ્થાઓ અને કાયદા અમલીકરણ એજન્સીઓને જાણ કરી હતી. સાથે જ આ અંગે ઔપચારિક ફરિયાદ નોંધાવી અને અધિકારીઓ સાથે મળીને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. IILએ સ્પષ્ટ કર્યું છે કે આ ઘટના એકલ દોઈ હતી, એટલે કે છૂટી છવાઈ હતી, અને જે નકલી બેચ હતો તે હવે બજારમાં ઉપલબ્ધ નથી. કંપનીએ ભારપૂર્વક જણાવ્યું કે અભયરાબ રસી સામાન્ય રીતે સુરક્ષિત અને અસરકારક છે અને વર્ષોથી તેનો સફળ ઉપયોગ થઈ રહ્યો છે. કંપનીએ ઓસ્ટ્રેલિયન સરકારને તેમની ચેતવણી પર પુનર્વિચાર કરવા વિનંતી કરી છે. IILનું કહેવું છે કે આવી ચેતવણીઓથી ડોક્ટરો અને આરોગ્ય સેવા પ્રદાતાઓમાં ગેરસમજ ફેલાઈ શકે છે. ઉપરાંત સામાન્ય લોકોમાં રસીઓ પ્રત્યેનો વિશ્વાસ ઘટી શકે છે, જે જાહેર આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. સારાંશ રૂપે કહીએ તો ઓસ્ટ્રેલિયાની ચેતવણી સાવચેતી માટે હતી, જ્યારે ભારતીય કંપનીનું કહેવું છે કે મામલો નિયંત્રણમાં છે અને હવે કોઈ જોખમ નથી. સામાન્ય લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ જો કોઈને શંકા હોય તો તબીબી સલાહ લેવી સૌથી યોગ્ય રહેશે.